ગુજરાતના અંતરિયાળ ગ્રામીણ વિસ્તારોના રહીશોને ઝડપી અને સરળતાથી આરોગ્ય સેવા મળી રહે તે હેતુથી રાજ્ય સરકારે ગ્રામીણ વિસ્તારોમાં સંજીવની વાન દોડાવવાનો આવકાર્ય નિર્ણય લીધો છે. રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા પ્રથમવાર અમલમાં મુકાયેલી આ યોજનાનો રાજ્ય કક્ષાના આરોગ્ય અને વાહન વ્યવહાર મંત્રી શંકરભાઈ ચૌધરીને બનાસકાંઠાના વાવ તાલુકાના ટડાવ ગામેથી શુભારંભ કરાયો છે. સ્થાનિક અગ્રણીઓ ગુમાનસિંહ વાઘેલા, ધનસિંહ ગોહિલ, પીરાભાઈ ગામોટ, ભગવાનભાઈ વ્યાસ, ઉમેદદાન ગઢવી, મુખ્ય જિલ્લા આયોજક અધિકારી ડોક્ટર અરુણભાઈ આચાર્ય તેમજ અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં વાવ તાલુકાના ટડાવ ગામે યોજાયેલા કાર્યક્રમમાં સંજીવની વાનનું લોકાર્પણ કર્યા બાદ રાજ્ય કક્ષાના આરોગ્ય મંત્રી શંકરભાઈ ચૌધરીએ સંજીવની યોજના ખૂબ ઉપયોગી બનશે તેવો દાવો કરી ટડાવ ગામે સામૂહિક આરોગ્ય કેન્દ્ર બાંધવાની જાહેરાત પણ કરી હતી.
બધાના રિપોર્ટ ત્યાં આગળ થઈ શકશે. જે તે ગામમાં ટીબીની હોય તો એના પણ સેમ્પલ ત્યાંથી લઈ શકાશે. એટલે આવી એક આધુનિક સગવડતા સાથેની સંજીવની વાન આપણે ત્યાં મૂકી છે. સંજીવનીનો શબ્દ એવો થતો હોય છે કે મૃત્યુ પામવા જઈ રહેલા માણસને બચાવી શકાય. સંજીવની આપણને ખબર છે કે લક્ષ્મણજી જ્યારે મુર્શિદ બન્યા ત્યારે હનુમાનજી મહારાજ સંજીવની લઈને શેખ.